નમસ્કાર મિત્રો, આજના સૌથી અગત્યના, સૌથી મોટા તમામે તમામ મિત્રો, તમામ ગુજરાતીઓને આજે મિત્રો ખાસ ખેડૂતો માટે સૌથી અગત્યના, સૌથી ઇમ્પોર્ટન્ટ સમાચાર આવવાના છે. તમામ મિત્રો તૈયાર રહેજો, આજના અગત્યના સૌથી મહત્વના સમાચાર હવે તૈયાર રહેજો, સૌથી મોટા સમાચાર છે. આ તરફ જમીન માપણીને લઈને મિત્રો ખેડૂતો માટે એક આનંદો ભર્યા, ખુશખબરી ભર્યા સમાચાર આવી ગયા છે. ભાગ્યા માટે મોટા સમાચાર મિત્રો આવી ગયા છે. વસ્તી ગણતરીને લઈને પશુપાલકોને એક મોટો ઝટકો લાગવાનો છે. મિત્રો, ખાસ નવું બિલ લાગુ થવાનું છે, એક મોટો ઝટકો આપશે. તમામે તમામ વિગતવાર અપડેટ પાન કાર્ડને લઈને, SIR ફોર્મને લઈને મિત્રો વિગતવાર અપડેટ આજના વિડીયોમાં જણાવીશું. જે મિત્રો નવા હોય ફટાફટ આપણી ખેડૂત દુનિયા ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, સૌથી પહેલાં આજની સૌથી અગત્યની અપડેટ સૌ પ્રથમ તમામ મિત્રોને આપી દેવાની છે. તો મિત્રો, જમીન માપણીને લઈને રાજ્ય સરકાર દ્વારા એક સૌથી અગત્યનો અને સૌથી મહત્વનો ચુકાદો આપી દીધો છે. આ ચુકાદાથી મિત્રો હવે ખેડૂતો માટે ખૂબ ખુશખબરી ભર્યા સમાચાર છે. ખેડૂતોને આનંદો જ આનંદો મિત્રો થવાનો છે. જમીન માપણીને લઈને અત્યાર સુધીનો આ સૌથી મોટો ચુકાદો, સૌથી મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. જ્યાં મિત્રો ગુજરાત સરકારના મહેસૂલ વિભાગે જમીન માપણીની પ્રક્રિયાને વેગવંતી અને પારદર્શક બનાવવા માટે આ નિર્ણય કર્યો છે, જેમાં 4 ડિસેમ્બર 2025થી એક નવો નિયમ અમલમાં લગાવવામાં આવ્યો છે. મિત્રો, આ 4 ડિસેમ્બરથી જ આ નિયમ લાગુ કર્યો છે, જેમાં કહેવામાં આવ્યું છે કે હવેથી ખાનગી સર્વેયરોને લાયસન્સ આપવાની અને તેમના ઉપર નિયંત્રણ રાખવાની સત્તા સેટલમેન્ટ કમિશનર પાસેથી લઈને સીધી જ જિલ્લા કલેક્ટરને સોંપવામાં આવશે. મિત્રો, આના ઉપરથી નક્કી થાય છે કે હવે ખેડૂતોને મહિનાઓ સુધી રાહ જોવી પડશે નહીં. જ્યાં મિત્રો હવે સેટલમેન્ટ કમિશનર જે ગાંધીનગર ખાતે હોય છે એની પાસેથી સત્તા લઈ લેશે અને ડાયરેક્ટ જિલ્લા કલેક્ટરને જ આપી દેવામાં આવશે. એટલે હવે તમારે ગાંધીનગર સુધી ધક્કો ખાવાની કોઈ જરૂર નથી. જિલ્લા કલેક્ટર કચેરીએથી જ તમને જમીન માપણી અંગે સત્તા આપી દેવામાં આવી છે. જિલ્લા કલેક્ટરને જ સત્તા સોંપી દેવામાં આવી છે. મિત્રો, અત્યાર સુધી કેવું હતું કે અત્યાર સુધી મિત્રો જમીન માપણી માટે ખાનગી સર્વેરીઓને જે લાયસન્સ આપવાની સત્તા હતી એ ગાંધીનગર જે સેટલમેન્ટ કમિશનર બેસે છે, જે જમીન દફતર નિયામક બેસે છે, ત્યાં એની પાસે કેન્દ્રિત હતી. એટલે આપણે નાની નાની મંજૂરીઓ લેવી હોય તો પણ એની ફાઇલો તે ગાંધીનગર સુધી પહોંચતી હતી, ન્યા ક્યાંક અટવાઈ જતી હતી. અરજદારોએ મહિનાઓ સુધી રાહ જોવી પડતી હતી કે ક્યારે ગાંધીનગરથી પાછી જિલ્લા લેવલે આવે અને પછી જિલ્લા લેવલેથી પાસ થઈને આપણને સંભળાવે. ત્યારે મિત્રો, આ બધી જ બાબતોનો હવે ખાત્મો થઈ જશે અને મિત્રો, હવે ડાયરેક્ટ આ જે સત્તા ગાંધીનગર લેવલે જે સેટલમેન્ટ કમિશનર પાસે હતી એની પાસેથી લઈને હવે જિલ્લા કલેક્ટરને સોંપી દેવામાં આવી છે. એટલે મિત્રો, હવે ડાયરેક્ટ તમારે જિલ્લા કલેક્ટર પાસેથી જ આ જમીન માગણી માટે મિત્રો પ્રક્રિયા કરવાની છે. હવે તમારે કોઈ લાંબા મહિના સુધી રાહ જોવી પડશે નહીં અને જે તે પ્રશ્નનો તમારે ઉકેલ જોતો હોય હવે જિલ્લા કક્ષાએ જ મિત્રો ઝડપથી નિકાલ થઈ જશે. આ મિત્રો અત્યાર સુધીના ખેડૂતો માટેનો ખૂબ આનંદભર્યા અને ખૂબ રાહતભર્યા સમાચાર મિત્રો કહી શકાય. હવે મિત્રો, ખેડૂતોની જમીન માપણી જિલ્લા કલેક્ટર લેવલેથી જ કરી આપવામાં આવશે. મિત્રો, સૌથી મોટો અગત્યનો નિર્ણય અત્યાર સુધીનો છે. તો મિત્રો, આ તરફ હવે ખેડૂતો જે આંદોલન ઉપર ઉતર્યા હતા અને હવે વારો આવ્યો છે ભાગ્યાનો. મિત્રો, વધુ એક ખેડૂતો માટેના સમાચાર આવી ગયા છે. હવે ભાગ્યાઓ મિત્રો મેદાને ઉતરી ગયા છે. ભાગ્યાઓ પણ પોતાનો હક માંગવા નીકળી ગયા છે. જ્યાં મિત્રો, આદિવાસી પરિવાર રાજસ્થાન, ગુજરાત, મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશના જે આદિવાસી વિસ્તારોમાં આદિવાસીઓનો જે અધિકાર છે એને લાગુ કરવા માટે કાર્ય કરી રહ્યું છે. અને કહેવાય રહ્યું છે કે ગુજરાતની અંદર જે ખેડૂતો ભાગ્યા રાખી રહ્યા છે એ મોટા ભાગના ભાગ્યા એ આદિવાસી સમાજના છે, આદિવાસી પરિવાર છે. ત્યારે મિત્રો, હજારો આદિવાસી પરિવારો પોતાનું ગુજરાન ચલાવવા માટે ભાગ્યા તરીકે, મજૂર તરીકે કામ કરવા માટે ગુજરાત આવ્યા છે. અલગ અલગ વિસ્તારોમાંથી, રાજસ્થાનમાંથી, મહારાષ્ટ્રમાંથી, મધ્યપ્રદેશમાંથી મિત્રો ગુજરાતની અંદર આવ્યા છે. ત્યારે હવે આ તમામ આદિવાસીઓ પોતાનો હક લેવા માટે હવે આંદોલન ઉપર મિત્રો ઉતરી ગયા છે. પોતાના હકના પૈસા માગવા માટે હવે સરકાર સમક્ષ એમણે રજૂઆત કરી છે કે જે હમણાં મિત્રો ખેડૂતોને નુકસાન થયું છે, 10,000 કરોડ રૂપિયાનું પેકેજ બહાર પડ્યું છે, એની અંદર ભાગ્યાઓનો પણ સર્વે કરવામાં આવે. જ્યાં મિત્રો, આ વર્ષે કમોસમી વરસાદને કારણે પાકને જે પણ નુકસાન થયું હતું એમાં ભાગ્યા મજૂરોને પણ ભારે નુકસાન થયું હતું, મજૂરોએ પણ ભારે નુકસાન વેઠ્યું હતું. ત્યારે આદિવાસી પરિવાર મજૂર સંઘે કલેક્ટરને આવેદન પાઠવીને વળતર ચૂકવવાની માંગ કરી છે. મિત્રો, આ મજૂર સંઘ ભેગું થયું અને હવે કલેક્ટર પાસે આવેદન મૂક્યું છે કે આ જે વળતર છે એ ભાગ્યાઓને પણ આપવામાં આવે, એ માટે ભાગ્યા મજૂરોનો સર્વે કરવા માટે જણાવ્યું છે અને જે પણ નુકસાન થયું છે એનું પણ મૂલ્યાંકન કરવામાં આવે. એટલે ખાલી ખેડૂતોને જ તમે પૈસા નહીં આપતા, આ પૈસા ભાગ્યાઓને પણ આપજો. જે મજૂરો રાખીને બેઠા છે એમને પણ નુકસાન થયું છે, ભાગ્યાને પણ સર્વે કરો અને ભાગ્યાને પણ પૈસા આપજો, એવું મિત્રો અત્યારે રજૂઆત કરવામાં આવી છે ને એ પણ મિત્રો મેદાને ઉતર્યા છે. મિત્રો, આ ખેડૂતો માટેનો અત્યારના સૌથી મોટા સમાચાર છે. હવે મિત્રો ભાગ્યાઓ પણ અત્યારે મેદાને ઉતર્યા છે. તો મિત્રો તૈયાર થઈ જજો તમામે તમામ મિત્રો, ખાલી ગુજરાત નહીં પરંતુ ભારતના તમામે તમામ મિત્રો ફરીવાર તૈયાર થઈ જજો. ફરીવાર તમારા ઘરે એજન્ટો આવશે, અધિકારીઓ આવશે, તમારી પાસે પૂછપરછ કરવામાં આવશે. જેવી રીતના મિત્રો SIR ફોર્મની કામગીરી હતી, તમારા ઘરે ઘરે અધિકારીઓ આવતા હતા, બીએલઓ આવતા હતા, તમારી પાસેથી ડોક્યુમેન્ટ જમા કરાવતા, તમારી પાસે ફોર્મ ભરાવતા હતા, એવી જ રીતના હવે આખા દેશમાં મિત્રો વસ્તી ગણતરીની તૈયારી શરૂ કરી નાખવામાં આવી છે. અત્યારે મિત્રો તૈયારી શરૂ થઈ ચૂકી છે, આદેશ આપી દેવામાં આવ્યા છે. શું આદેશ આપ્યા જણાવું છું, પણ મિત્રો હવે જેવી રીતના SIR ફોર્મની કામગીરી હતી એવી જ રીતના હવે ફરીથી તમારા ઘરે અધિકારીઓ આવશે અને વસ્તી ગણતરીની કામગીરી શરૂ કરવામાં આવશે. જ્યાં મિત્રો ભારતના રજિસ્ટ્રાર જનરલ એટલે કે મિત્રો આરજીઆઈએ તમામે તમામ રાજ્યો અને તમામ કેન્દ્રશાસિત પ્રદેશોને આદેશ આપી દીધા છે કે 15 જાન્યુઆરી 2026 સુધીમાં વસ્તી ગણતરી માટેના કર્મચારીઓની નિમણૂક કરવામાં આવે. એટલે કે આવનારી જે આપણે ઉત્તરાયણ આવશે એ ઉત્તરાયણ પછી 15મી જાન્યુઆરી, આ 15 જાન્યુઆરી સુધીમાં તમામે તમામ જે પણ કર્મચારી હોય એની નિમણૂક કરી નાખો કે કોને કોને મોકલવાના છે કે કેટલા લોકોને મોકલવાના છે. એમાં શિક્ષકો પણ આવી જાય, અલગ અલગ અધિકારીઓ પણ મિત્રો આવી જવાના છે. જેની નિમણૂક કરવાની હોય એ 15 જાન્યુઆરી સુધીમાં તમામને તૈયાર કરી રાખવાની છે, બધાની નિમણૂક કરી નાખવાની રહેશે અને એ લોકો પછી તમારા ઘરે આવશે અને વસ્તી ગણતરીનો પ્રારંભ શરૂ કરી નાખવામાં આવશે. તો માહિતી એકત્ર કરનારા મુખ્ય કર્મચારીઓની અંદર ગણતરીકાર અને સુપરવાઇઝરનો સમાવેશ થશે. એક ગણતરીકારને આશરે 700થી 800 વસ્તીનું કામ સોંપવામાં આવશે અને દર 6 ગણતરીકાર માટે એક સુપરવાઇઝર નિયુક્ત કરવામાં આવશે. તો આવી રીતના મિત્રો પહેલાં ગણતરીકાર રાખવામાં આવશે અને 6 ગણતરીકારની વચ્ચે એક સુપરવાઇઝર પણ ગોઠવવામાં આવશે. વસ્તી ગણતરીના જે પણ નિયમો અત્યાર સુધીના છે એ મુજબ મિત્રો આ ગણતરીકાર અને સુપરવાઇઝરમાં કોને કોને લેવામાં આવશે? તો એમાં એક તો મુખ્ય શિક્ષકોને લેવામાં આવશે, કારકુનોને લેવામાં આવશે, રાજ્ય સરકાર અથવા તો સ્થાનિક ઓથોરિટીના કોઈ પણ અધિકારોને પણ આની અંદર લેવામાં આવશે. તો મિત્રો જે શિક્ષકો અત્યારે થાકી ગયા હતા, SIRની કામગીરી કરી કરીને મિત્રો થાકી ગયા હતા, મૂંઝવાયા હતા, ત્યારે ફરીવાર આ તમામ શિક્ષકોનો મોટો ઝટકો લાગવાનો છે. આ એક કામગીરી પૂરી નથી થઈ ત્યાં મિત્રો વસ્તી ગણતરી માટે હવે તૈયાર રહેજો. શિક્ષકોને પણ કહેવાનું કે તમે પણ તૈયાર રહેજો, ફરીવાર તમારે ઘરે ઘરે જઈને ભટકવું પડશે. અને મિત્રો એક ખાસ વાત એ છે કે મિત્રો આ જે વસ્તી ગણતરી થવાની છે ભારતમાં, ભારતના ઇતિહાસમાં પહેલી વાર ડિજિટલ રીતના વસ્તી ગણતરી થશે. અત્યાર સુધીની જેટલી પણ વસ્તી ગણતરી હતી એ મિત્રો ચોપડે થતી હતી, પેન પેપર લઈને આવતા હતા, પરંતુ આની અંદર કોઈ પેન પેપર રાખવાનું નથી. ડિજિટલ વસ્તી ગણતરી મોબાઈલ દ્વારા જ મિત્રો કરવામાં આવશે. અને મિત્રો આની અંદર નાગરિકોએ પોતાની જાતે ઓનલાઈન ફોર્મ ભરવું હોય, ઓનલાઈન માહિતી પોતાની ભરવી હોય તો એ પણ પોતાની જાતે ભરી શકશે. આ પ્રક્રિયા મિત્રો ખાસ ડિજિટલ રીતના મિત્રો કરવાની છે અને આ વખતે પહેલી વાર આવી ડિજિટલ પ્રક્રિયા છે. આપણે અગાઉની વસ્તી ગણતરીની મિત્રો વાત કરીએ તો છેલ્લી વસ્તી ગણતરી 2011ની અંદર થઈ હતી. ત્યાર પછી મિત્રો આપણે 2021ની અંદર 20ની અંદર વસ્તી ગણતરી થવાની હતી, પરંતુ એ સમયે તમને ખબર હશે એ સમયે કોરોના કાળ હાલતો હતો, કોરોના હાલતો હતો, એટલા માટે આપણે વસ્તી ગણતરી બંધ રાખી હતી. અને હવે આ 2027માં આખી વસ્તી ગણતરી કરવામાં આવશે. અને મિત્રો આ જે વસ્તી ગણતરી છે એ બે તબક્કાની અંદર કરવામાં આવશે. એટલે મિત્રો જે પણ અધિકારીઓ આની અંદર હશે, એ જે પણ કર્મચારી ગોઠવવામાં આવશે એને બે વાર ઘરે ઘરે જવું પડશે. જ્યાં મિત્રો પહેલા તબક્કાની અંદર આ પહેલો તબક્કો ક્યારથી શરૂ થશે? એપ્રિલથી સપ્ટેમ્બરની વચ્ચે આ પહેલો તબક્કો રહેવાનો છે, જેની અંદર મિત્રો સૌ પ્રથમ આવાસની ગણતરી કરવામાં આવશે. એટલે કોણ ભાડાના મકાનમાં રહે છે, કોની પાસે કેટલી મિલકત છે, કોણ ઘરના મકાનમાં રહે છે, આ બધી ગણતરી પહેલા તબક્કાની અંદર કરવાની છે. બીજો તબક્કો ફેબ્રુઆરી 2027માં થવાનો છે ને એ તબક્કાની અંદર વસ્તી ગણતરી થવાની છે. એટલે કોના ઘરમાં કેટલા સભ્યો છે ને આ બધી ગણતરી, સાથે સાથે કોણ કઈ જાતિનું છે, કઈ જ્ઞાતિનું છે, એ બધી ગણતરી આ બીજા તબક્કાની અંદર કરવામાં આવશે. તો બે તબક્કામાં વસ્તી ગણતરી થવાની છે. તમામ મિત્રો તૈયાર રહેજો, સૌથી મોટા સમાચાર છે. ત્યાર પછી મિત્રો આ તરફ પશુપાલકોને એક મોટો ઝટકો લાગવાનો છે. હાલ મિત્રો ઘાસચારાનો જે ભાવ છે ડબલ ભાવ થઈ ગયો છે. જે લીલો ચારો 80થી 100 રૂપિયા મણ મળતો હતો એ જ ચારો અત્યારે 150 રૂપિયા કરતાં પણ મિત્રો વધી ગયો છે. 150 રૂપિયા તો અમુક સૂકો ચારો તો 250 રૂપિયાને પણ પાર પહોંચી ગયો છે. તો પશુપાલકોને ઝટકો લાગી ગયો, ઘાસચારાના ભાવ મિત્રો વધી ગયા છે. મિત્રો હવે એક મોટા સમાચાર મળી રહ્યા છે. મિત્રો ભારતની અંદર નવું બિલ લાગુ કરવામાં આવ્યું છે, એક મોટો ઝટકો લાગી જવાનો છે. આ બિલની ખાસિયત જણાવી દઉં કે મિત્રો હવે જે માદક દ્રવ્યો છે, વ્યસન કરનારા લોકો છે, એના માટે આ ઝટકો લાગવાનો છે કે હવે વ્યસન કરનારી જે વસ્તુ છે એના ભાવ વધી જવાના છે. લોકસભાની અંદર, રાજ્યસભાની અંદર મિત્રો બિલ રજૂ કરવામાં આવ્યું છે. મિત્રો આ બિલ ટૂંક સમયમાં કાયદો બની જવાનું છે, જેમાં સિગારેટના ભાવ લગભગ 11 રૂપિયા વધી જશે. એક સિગારેટના ભાવ 11 રૂપિયા મિત્રો વધી જશે. તમાકુ ગુટકા ઉપર પણ 5 રૂપિયાથી લઈને 6 રૂપિયા સુધીનો વધારો થાય એવી શક્યતા મિત્રો દેખાઈ રહી છે. માવાના ભાવમાં પણ મિત્રો વધારો થઈ જવાનો છે. એટલે વ્યસન કરનારા લોકોને એક મોટો ઝટકો મિત્રો લાગવાનો છે. આ સૌથી મોટા અત્યાર સુધીના સમાચાર રહેવાના છે. ત્યાર પછીના મિત્રો પાન કાર્ડ ધારકો, તમારી પાસે પાન કાર્ડ હોય તો એક મોટો નિર્ણય તમારે જાણવો જરૂરી છે. હવે મિત્રો જો તમે પાન કાર્ડને આધાર કાર્ડ સાથે હજી સુધી લિંક નથી કર્યું તો 31 ડિસેમ્બર છેલ્લી તારીખ છે. આ 31 તારીખ આવે એ પહેલાં મિત્રો તમારા પાન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક કરાવી લેજો, નહીં તો તમારા પાન કાર્ડને ઇનએક્ટિવ એટલે કે નિષ્ક્રિય કરી નાખવામાં આવશે. પછી જે બેંકના મોટા મોટા કામો જેમાં પાન કાર્ડની જરૂર પડતી હોય છે, તમારે 50,000 રૂપિયા સુધીની વધુ આવક રકમ એકસાથે ઉપાડવી હોય અથવા તો જમા કરાવવી હોય તો તમારી પાસે પાન કાર્ડ માગતા હોય, જો પાન કાર્ડ નિષ્ક્રિય થઈ જશે તો એ બધા કામ તમારા અટકી જશે. તો પાન કાર્ડ નિષ્ક્રિય ન થાય એ પહેલાં 31 ડિસેમ્બર પહેલાં તમારા પાન કાર્ડને મિત્રો આધાર કાર્ડ સાથે લિંક કરાવી લેજો. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો ઈ પાસપોર્ટને લઈને નવો ફેરફાર. મિત્રો, હવે એક નવા પ્રકારના પાસપોર્ટ જોવા મળશે. આ પાસપોર્ટની અંદર એક ચીપ લાગેલી મિત્રો જોવા મળશે. આપણે જેવી રીતના ડેબિટ કાર્ડની અંદર ચીપ આવી ગઈ, એવી જ રીતના હવે પાસપોર્ટની અંદર પણ આવી ખાસ પ્રકારની ચીપ જોવા મળશે. એક ડિજિટલ પાસપોર્ટ હવે બની જવાના છે. આ પ્રોગ્રામ મિત્રો ભારત સેવા પ્રોગ્રામ V2.0 હેઠળ શરૂ કરવામાં આવ્યો છે. આની અંદર ભારત અને વિદેશમાં હવે આ નવા પાસપોર્ટ લાગુ થવાના છે. મિત્રો, તમારી પાસે જો જૂનું પાસપોર્ટ હોય તો ચિંતા કરવાની જરૂર નથી. જ્યાં સુધી જૂનું પાસપોર્ટ હશે એ ચાલુ જ રહેશે, પણ જ્યારે એને રિન્યૂ કરવાનો સમય આવશે ત્યારે આપોઆપ એને ડિજિટલ રીતના હવેથી રિન્યૂ કરવામાં આવશે. એટલે રિન્યુઅલ પ્રોસેસની અંદર હવે નવા પાસપોર્ટ આવી જવાના છે. મિત્રો, આ પાસપોર્ટમાં એક ખાસ પ્રકારની ચીપ લાગેલી હશે. તો દેશમાં મિત્રો હવે નવા પાસપોર્ટ આવી જશે. સૌથી મોટા અગત્યના સમાચાર હતા. ત્યાર પછીના સમાચાર ઉપર નજર કરીએ તો મિત્રો એલપીજી સિલિન્ડરના ભાવ મિત્રો ઘટ્યા છે. આપણો ડિસેમ્બર મહિનાની પહેલી તારીખની શરૂઆત હતી, એ તારીખમાં 19 કિલોનો જે સિલિન્ડર મિત્રો આપણે વાપરીએ છીએ, જે મિત્રો આપણે ઘરે તો નથી વાપરતા પણ હોટલોની અંદર મિત્રો આ સિલિન્ડર વપરાય છે, તો એ સિલિન્ડરના ભાવમાં મિત્રો 10 રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો છે. આપણે મિત્રો ઘરે જે વાપરીએ છીએ 14 કિલોનો સિલિન્ડર હોય છે, એના ભાવમાં કોઈ પણ ફેરફાર કરવામાં આવ્યો નથી. તો 19 કિલોનો જે સિલિન્ડર આવે છે એના જ ભાવમાં મિત્રો ફેરફાર કરવામાં આવ્યો છે. ત્યાર પછીના મિત્રો અગત્યના સમાચાર, 4 નવા લેબર કોડ સરકાર દ્વારા મિત્રો લાગુ થયા છે. મજૂરો શ્રમિકો માટે આ લેબર કોડ છે, જેને આપણે અલગ અલગ 7 મુદ્દાની અંદર મિત્રો ડિવાઈડ કરીશું. સૌથી પહેલો નિયમ છે કે હવે જ્યારે નોકરિયાત નોકરીએ લાગે, મજૂરો નોકરીએ લાગે છે, ત્યારે કંપનીઓએ નોકરી શરૂ થાય એ સમયે જ એને નિમણૂક પત્ર, એટલે કે તમે અમારી કંપનીમાં જોડાયા એ માટેનો નિમણૂક પત્ર એ જ સમયે ફરજિયાત આપવાનો રહેશે. આ પહેલો નિયમ છે. ત્યાર પછી મિત્રો આખા દેશની અંદર એક લઘુત્તમ વેતન નક્કી કરવામાં આવ્યું છે. એટલે અલગ અલગ રાજ્યમાં અલગ અલગ વેતન હોય, પણ આખા દેશનું એક જ લઘુત્તમ વેતન, એનાથી નીચે કોઈ પણ રાજ્ય પોતાના મજૂરો માટે વેતન લાગુ કરશે નહીં કે કોઈ પણ કંપનીઓ એ લઘુત્તમ વેતન કરતાં નીચું વેતન કોઈ પણ મજૂરોને આપી શકશે નહીં. એને જ મિત્રો લઘુત્તમ વેતન કહેવાય છે અને આખા દેશમાં એક સરખું લઘુત્તમ વેતન લાગુ કરવામાં આવશે. ત્યાર પછી મિત્રો ત્રીજો નિયમ એ છે કે કંપનીઓએ પોતાના પગારદારો, પોતાના કર્મચારીઓ, પોતાના મજૂરોને સમયસર પગાર ચૂકવી દેવાનો રહેશે. ફરજિયાત કરવામાં આવ્યું છે કે સમયસર પગાર ચૂકવવાનો રહેશે. ત્યાર પછીનો મિત્રો નિયમ કે કોઈ પણ કંપનીમાં કે કોઈ 40 વર્ષથી વધુ ઉંમરનો કોઈ શ્રમિક હોય તો કંપનીની જવાબદારી રહેશે કે એને વર્ષમાં એક વાર મફત આરોગ્ય તપાસ ફરજિયાત કરાવી આપવાની રહેશે. ત્યાર પછી મહિલાઓ શ્રમિકો માટે પણ એક શક્યતા છે કે કોઈ કંપની પોતાના કંપનીની અંદર મહિલાઓને રાત પાળીમાં કામ કરાવવા માગતા હોય તો કરાવી શકશે, પણ એ માટે ખાસ પ્રકારની સુરક્ષા કંપનીઓએ રાખવી પડશે. મહિલાઓ માટે અલગથી એક ખાસ સુરક્ષા, એક ખાસ સુવિધા ગોઠવવી પડશે, તો જ રાત પાળીમાં કામ કરાવી શકશે. ત્યાર પછી મિત્રો શ્રમિકોને સુરક્ષા, જે ગીગ વર્કર, નાના વર્કરો છે એમને પણ હવે પીએફનો લાભ મળશે ને એમને પણ વીમો, પેન્શન, આ બધાની સુવિધા મળી રહેશે. આ પણ એક મોટો નિર્ણય છે. અને કાનૂની અનુપાલન એટલે કે જે રજિસ્ટ્રેશનની પ્રક્રિયા, રિપોર્ટિંગની પ્રક્રિયા, બધી જ પ્રક્રિયા હવે સરળ કરી નાખવામાં આવશે. તો મિત્રો આ ચાર નવા લેબર કોડ મિત્રો લાગુ કરી નાખવામાં આવ્યા, આખા દેશની અંદર મિત્રો લાગુ થઈ ગયા છે, જેમાં મિત્રો શ્રમિકો અને મજૂરોને સૌથી મોટો ફાયદો થવાનો છે. તો મિત્રો આ હતા આજના મુખ્ય સમાચાર. આજના સમાચાર, આજનો વિડીયો ગમ્યો હોય તો મિત્રો વિડીયોને એકવાર લાઈક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં ફટાફટ મોકલી દેજો. આજ માટે એટલું જ, વિદાય લઈએ છે, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.